મિત્રો, ડેડિયાપાડાથી નવા નવા ખુલાસાઓ આપણને મળી રહ્યા છે. જેમ કહેવાય છે કે પ્રાંત અધિકારીની બદલી થવું, થોડાક જ દિવસમાં એસપી સાહેબની પણ બદલી થઈ શકે છે. અત્યારે આપણને નવા સમાચાર જે મળી રહ્યા છે, જેમ કહેવાય છે કે પ્રાંત અધિકારીની બદલી થતાં જે લોકો આક્રોશ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવી કેમેરા ના દેખાડવું કે આ રીતના આવું બધું કરવું, જે પ્રાંત અધિકારીની જે બદલી થઈ આને લઈને જે મોટો પ્રશ્ન અત્યારે જે છે ઊભો થઈ રહ્યો છે. હું તમારો દોસ્ત, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જો આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં આપણને મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે નર્મદા જિલ્લાના એસપી સાહેબનું એસપી સાહેબની બદલી થઈ શકે છે. જી હા, જેમ કે આવી છે કે એસપી સાહેબની બદલી થઈ શકે છે, જેનું નામ છે પ્રશાંત જુમ્બે, જે એસપી સાહેબ છે એમની બદલી પણ થઈ શકે છે. હાલમાં એક મોટા સમાચાર આપણને મળ્યા છે કે ગઈકાલે જે આ પ્રાંત અધિકારીની જે બદલી થઈ ગઈ, કે મામલાદાર સાહેબની બદલી થઈ ગઈ છે. કેમ મોટા મોટા અધિકારી સાહેબની કેમ બદલી થઈ રહી છે? તો આમાં સીધી રીતે દેખાય છે મિત્રો, કંઈકનું કંઈક આમાં ગોલમાલ ચાલી રહ્યું છે, એટલે જ જે આ જે મોટા મોટા અધિકારીની જે બદલીઓ થઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રાંત અધિકારીની એટલા માટે બદલી થઈ રહી છે કે જ્યાં આગળ મામલાદાર સાહેબને બધું સંભાળવાનું, તાલુકાનું બધું કામ સંભાળવાનું હોય છે કે ક્યાં મિટિંગ થઈ, શું ઘટના બની કે શું થાય છે, બધું સાહેબને સંભાળવાનું હોય. ત્યારે જે અત્યારે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે, જેમ કહેવાય છે કે એસપી સાહેબની પણ બદલી થઈ શકે છે. આપણે ચોક્કસ ના કહી શકીએ પણ એસપી સાહેબની બદલી થઈ શકે છે. જેમ કહેવાય છે કે ડેડિયાપાડાની જનતા અને નર્મદા જિલ્લાની જનતા અને છોટાઉદેપુરની જનતા, બધી જનતાઓ અત્યારે ફૂલ એટલે ફૂલ ગુસ્સામાં છે. આવનારી ઓગસ્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૈતરભાઈ વસાવાના સમર્થકો જે રાહ જોઈ રહ્યા છે, ત્યારે પાંચ તારીખે એમની સુનાવણી થવાની છે, ત્યારે પણ મોટી રેલી થશે. અત્યારે માનવામાં આવે તો મોટા અધિકારીની એકના એક, બેના બે એક લગાતાર બદલીઓ થઈ રહી છે. જી હા મિત્રો, જરૂરથી આપણે નવા અપડેટ સાથે મળીશું. આજની વિડીયોની અંદર બસ આટલું. જય હિન્દ, વંદે માતરમ.